ભૂપેન્દ્ર પટેલ સરકારના મંત્રીમંડળના વિસ્તરણ પર મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા, હવે પુષ્ટિ થઈ ચૂકી છે, આવતીકાલે થશે નવા મંત્રીઓની શપથવિધિ. Zee ચોવીસ કલાકે દર્શાવેલા અહેવાલ પર આખરે મહોર લાગી ચૂકી છે. ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે યોજાશે શપથવિધિ સમારોહ. આવતીકાલે સાડા અગિયાર વાગે શપથ ગ્રહણ સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. Acharya Devvrat મંત્રીઓને ગ્રહણ કરાવશે શપથ. આપને જણાવી દઈએ, તમામ ધારાસભ્યોને હાજર રહેવા માટે પણ સૂચના આપી દેવામાં આવી છે અને હવે સમય તેમજ સ્થળ પર નક્કી થઈ ચૂક્યું છે. આવતીકાલે સવારે સાડા અગિયાર વાગે શપથવિધિ સમારોહનું આયોજન મહાત્મા મંદિર ખાતે, જેને લઈને પૂરજોશમાં તૈયારીઓ ચાલી રહી છે. રાજ્ય સરકારના મંત્રીમંડળના વિસ્તરણ પર આ મોટા સમાચાર Zee ચોવીસ કલાક પર. Zee ચોવીસ કલાકે જે રીતે કહ્યું હતું તે જ રીતે આવતીકાલે થશે મંત્રીઓની શપથવિધિ. અને આજ વિશે વધુ માહિતી સાથે સંવાદદાતા હિતલ ગાંધીનગરથી અમારી સાથે જોડાઈ ગયા છે. હિતલ, સીધા આપની પાસે આવીશું. આપણે કીધું હતું, Zee ચોવીસ કલાકે કીધું હતું કે આવતીકાલે શપથવિધિ સમારોહ થશે, મંત્રીઓ કયા નવા બનશે તેના નામ સામે આવી જશે અને એ જ પ્રમાણે હવે પુષ્ટિ કરી દેવામાં આવી છે કે આવતીકાલે સવારે સાડા અગિયાર વાગે નવા મંત્રીઓની શપથવિધિ.
જી નિધિ, ચોક્કસ એવું કહી શકાય કે અત્યારે જે આપ જે જગ્યાએ આપણે ઊભા છે એ મહાત્મા મંદિર છે અને મહાત્મા મંદિરમાં જ આવતીકાલે સાડા અગિયાર વાગે મંત્રી મંડળની શપથવિધિ સમારંભ યોજાશે. સ્વાભાવિક છે કે ભૂપેન્દ્ર પટેલની સરકારનું મંત્રીમંડળનું વિસ્તરણ આવતીકાલે સાડા અગિયારે થશે અને આ જ હોલમાં જે જગ્યાએ રાજ્ય ગુજરાતના રાજ્યપાલ Acharya Devvrat નવા મંત્રીઓને શપથ ગ્રહણ કરાવશે. સ્વાભાવિક છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની જે સરકાર છે એ સરકારમાં અત્યારે સત્તર મંત્રીઓ છે અને સત્તરની જગ્યાએ હવે મંત્રીમંડળનું કદ છે એ વધશે એ નિશ્ચિત માનવામાં આવી રહ્યું છે અને આ જ જગ્યાએ અત્યારે જે આખરી તબક્કાની તૈયારી છે એ તૈયારીઓ પણ ધીમે ધીમે શરૂ કરી દેવામાં આવશે. અત્યારે સવારથી સાફ સફાઈ અહીંયા તમામ જગ્યાએ કરી લેવામાં આવી છે અને ખુરશીઓની વ્યવસ્થા પણ અહીંયા ગોઠવી દેવામાં આવી છે. સ્વાભાવિક છે કે આ શપથવિધિ સમારંભમાં ભાજપનું કેન્દ્રીય નેતૃત્વ પણ આવી રહ્યું છે. ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ જેપી નડ્ડા પણ હાજર રહેશે. રાષ્ટ્રીય મહામંત્રી બંસલજી પણ હાજર રહેવાના છે. આ ઉપરાંત કેન્દ્રીય મંત્રીઓ જે ગુજરાત સાથે છે, સી આર પાટીલ, મનસુખ માંડવિયા, એ તમામ પણ આવતીકાલે શપથવિધિ સમારંભમાં હાજર રહેશે તેવી શક્યતાઓ માનવામાં આવી રહી છે. જી નિધિ.
બિલકુલથી જોડાયેલા રહેજો, આપની પાસે ફરીથી આવીએ છીએ.